9:45 થઈ છે તો હજી વરસાદ રહેવાનું નામ નથી લેતો. અને આમ જો તમે, એક માણસને વિડીયો અપલોડ કરવા છે ને કેટલી મથામણ કરવી પડે તમને કહું. જો ફાઇનલી મિત્રો ભોગીએ હી વાડી અને જો વાડીએ ચેક ડેમ કેટલો ગયા હે, વિડીયો શૂટ કરવા, રીલ શૂટ કરવા ગયા હે. અને આપણે જો હેમુભાઈ પણ આવી ગયા હે આજ. આયા ભાઈ પાછા જેમ લ્યા ભાઈ. એનો પ્રોગ્રામ છે ને થોડો મસ્તીનો થયો છે, ભજીયા ખાવાનો. ભજીયા
હશે બેટા, હવે શું આટલો બધો દીકરા ખારો ન થતો હતો?
આ new edit plus plus plus. સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ મિત્રો. સવાર સવારના 7 થઈ ગયા ને આપણે જો બ્રશ બ્રશ લઈ લીધું અને રાતે વરસાદ તૂટા વિનાનો આવેલો છે. હજી અંધારું તો છે જ, ધુમેર છે. બાકી અત્યારમાં છે ને પહેલાં આપણે બ્રશ કરી નાખી, પછી તમને મળું. મારું બધું થઈને થઈ ગયા રેડી. અને ક્યાં જવાનું ખબર? જો પાંચ ચડાઈ નાખ્યા છે, દેખાય છે, ચડાઈ નાખ્યા. અને આપણે હવે છે ને નીકળવાનું છે ડેલો ખોલીને દૂધ ભરવા, એટલે નીકળી દૂધ ભરવા. આપણા ગામના રસ્તાની હાલત જો અત્યારે આવા છે અને આ બાજુનો કંઈક આવો નજારો. ફાઇનલી મિત્રો દૂધ ભરીને ગયા હી ઘરે. અને હે ને પગની હાલત જો, પેલા તો હે ને પગ ધોઈ નાખી. હવે હે ને ખાઈ પીને આપણે પછી નીકળી ક્યાંક રખડવા. મસ્ત એવી જગ્યાએ વરસાદ આવ્યો ને સારી એવી જગ્યાએ રખડવા નીકળી, તમને દેખાડું આગળ. ભાઈ હવાનો વરસાદ ભરે છે ને અત્યારે કેટલા વાગ્યા ખબર છે? જો હું તમને દેખાડું, 9:45 થઈ છે તો હજી વરસાદ રહેવાનું નામ નથી લેતો. અને આમ જો તમે, ખેતર બેતર બધું ભરાઈ ગયું છે, દેખાય. હજી જો વરસાદ આવે જ છે. આ બાજુ ખેતર ભરાઈ ગયા, આ બાજુ આપણું ગામ, આ સાઈડ હે ને ખેતર બેતર બધું ભરાઈ જ ગયું છે. આ સાઈડ તો આ ખેતર તો આખું ભરાઈ ગયું. હજી આપણે હે ને વાડીએ તો ગયા જ નથી, પણ વાડીએ જઈશું ઘડીક પછી જાય. બપોરે થોડોક વરસાદ વરસાદ ધીમો પડી જાય. 9:45 થઈ છે, 11 વાગે જાય. બાકી એને ભાઈ જો મારા વાળમાં ખબર નહીં હે ને હું આમ અંતરિક્ષ આવી જાય છે કે ઊંચા જ થઈ જાય છે. આનું કંઈક કરવું જોઈએ, કપાવવા જોઈશે કે કંઈક કરવું જોઈશે. બાકી વરસાદ આવે છે. અહીંયા હે ને 5G આવે છે ને, જો 5G આવે છે ને એટલે અનલિસ્ટેડ કરીને બ્લોગ મૂકી દઉં છું. અત્યારે ક્યારે અપલોડ થાય એનું કંઈ નક્કી નહીં. એટલે રેડી અપલોડ તો થવા માંડ્યો છે. 3 જીબીનો બ્લોગ છે, એટલે 5G ન હોય ને ત્યાં લગી બ્લોગ અપલોડ ન થાય. ઓમે આજનું નેટ બધું ઉડી ગયું છે, એક વિડીયો અપલોડ કરવામાં જ ઉડ્યું છે ઇન્સ્ટાગ્રામનું. એટલે કે ભાઈ હાથે હાથે બધું કામ કરે પાણીના છાંટાને લીધે. આઈફોનમાં તો ન કરે પણ આમાં કરે. અપલોડ થઈ જાય એટલે સારું, જલ્દી જલ્દી. ભાઈ, એક માણસને વિડીયો અપલોડ કરવા હે ને કેટલી મથામણ કરવી પડે તમને કહું. જો અત્યારે મેં વિડીયો અપલોડ કરવા અહીંયા મૂક્યો હતો ને તે બધું મારું 4G net ઉડી ગયું. એટલે હે ને અત્યારે જો અમે ઠેલી પેક કરીને અહીંયા મૂક્યો છે, અહીંયા કેટલે ઘડીક હાલે કાંઈ નક્કી નહીં. બાકી વરસાદ ચાલુ જ છે હજી જો, અને એમાં વિડીયો અપલોડ કરવો હોય ને મોંઘો પડી જાય. અને અહીંયા જો વગર ઓલી નદી આવી જાય, એટલે વિડીયો અપલોડ કરવો ભાઈ મોંઘો હોય, તમે સમજી શકો. આપણે હે ને ફાઇનલી મિત્રો ભોગીએ છીએ વાડી. અને જો વાડીએ ચેક ડેમ કેટલો ભરાણો ખબર? કાલે આખો ખાલી હતો, મેં તમને દેખાડ્યો તો કાલના બ્લોગમાં. અને આજ જો અહીંથી અહીંયા ભરાઈ ગયો ને, હજી એક વરસાદ આવે એટલે ચેક ડેમ આખે આખો સરકાઈને વહી જાય. અને હજી છે ને આપણે ગામના તળાવે જવાનું વિડીયો બનાવો, એટલે ત્યાં જઈને તમને મળું. બાકી વાડીએ તો કાંઈ છે નહીં, જો આવો કંઈક નજારો છે. અને વરસાદ અરુડે આ સાઈડ, દેરાડા સાઈડ, એટલે આવી જઈને તો આ ચેક ડેમ આખે આખો રહ્યો એ સલકાઈ જાય આરામથી. બાકી જો બગલા બગલા બેઠા હે. આપણે હે ને નીકળી ઘર સાઈડ, કારણ કે હજી બપોરો બાકી, હજી તો 1 વાગ્યા. હું તમને દેખાડું, 1 ને 1 મિનિટ થઈ જાવ, દેખાય 1 ને 1 મિનિટ. એટલે આપણે નીકળી ઘરે, હજી બપોરો બાકી છે. ઘર સાઈડ જાય અને પછી આપણે જાય તલાવ સાઈડ. આપણા ગામનું તલાવ છે ને જે મોટું, એ જોઈએ કેટલું ભરે, કારણ કે અહીંયા આપણે છે ને શાયરીવાળા વિડીયો અને ઇન્સ્ટાગ્રામની રીલો બનાવવાની છે, એટલે જવું. બાકી જો અહીંયા ખાબોચિયા ભરાઈ ગયા, વરસાદ ગજબ લેવાનો યાર. ફાઇનલી આપણે છે ને ભૂગીએ છીએ આપણી મેના રાણી ભાઈ. મેના રાણી ક્યાં ગઈ? પૂગીએ મેના રાણી ભાઈ. મેના રાણીની છે ને ચાપ કરી ચાલુ અને નીકળી ઘર સાઈડ.
ફાઇનલી મિત્રો ભોગી ગયા છીએ ખડી, એટલે એની ધોઈ નાખે હાથ પગ, ચાલુ કરી. બાકી જો વરસાદ હજી છે જ, ટાઈમ બહુ ખરાબ આવે એટલે ઘડિયાળ જ બંધ. ભાઈ, આવા લીલાડાનું એક અચૂક વાતનું ધ્યાન રાખો કે હે ને વરસાદના ચકલા હે ને ઘરમાં અંદર આવતા હોય, એટલે છે ને પંખા ને બધું બંધ રાખો. અમારાથી ભૂલથી ચાલુ રહી ગયું તો બિચારી એક ચકલીને જીવન આપવું પડ્યું. ઓમ શાંતિ. પણ તમને હું સજેસ્ટ કરું, પંખા બંધ રાખો. આ સામે જો માળો હતો, દેખે માળો હતો, પંખામાં આવી ગઈ બિચારી. અફસોસ તો થાય હે, શું થાય, ભલું કરે માતાજી.
A few moments later.
Finally મિત્રો જો આવી ગયા છે વિડીયો શૂટ કરવા, રીલ શૂટ કરવા આવ્યા છે. અને આપણે જો હેમુભાઈ પણ આવી ગયા છે આજ. હું હેમુભાઈ કઈ કેવું આપણે ફોલોવર સબસ્ક્રાઈબરને?
કાંઈ નહીં, આ માથે હવે વરસાદ પડે ને જો અમે હવે રીલ્સ ઉતારવા આવ્યા છીએ.
હેમુભાઈ રહ્યા ને ગાયું મૂકીને અહીંયા આયા રીલ્સ ઉતારવા, એટલે સમજી શકો ભાઈ, આપણે સપોર્ટ કરો અમને બઈને, ગરીબ આદમી સપોર્ટ કરતા જાઓ યાર.
ગરીબ કી દુઆ આપકો લગેગી યાર.
<laughs> બાકી હેમુભાઈ જો હવે હે, અને આપણે દાદા આયા છે, હનુમાન દાદા હે. બાકી જો
બધે ઝાડવા બાળવા કમ્પ્લીટ જ હોય.
કમ્પ્લીટ જ બધું છે. જો આ સામે તળાવ છે, તળાવ કહેતો હતો ને તમને દેખાડી, આ તળાવ છે. રેડી.
તળાવ થોડુંક જ ભરાણું મોટા.
હા, થોડુંક તળાવ ભરાણું, બહુ કઈ તળાવ ભરાણું નથી. અને હવે છે ને વરસાદ આવે છે, અને હેમુભાઈ પણ છે ને ઢોરા મૂકીને આવ્યા છે ઘરે વાડામાં છૂટા, એટલે નીણ બીણ નાખવાની હેમુભાઈને. એટલે હવે અમે ખસકાવી સીધા ઘર બાજુ. બાકી હવે તમને આગળ મળી પછી. બાકી જો આવો કંઈક નજારો છે, એટલે છત્રી બત્રી હેમુભાઈ બધું લાયા છે, એટલે આપણે હવે નીકળી સીધા ઘર બાજુ. હેમલાને તો એના મુકામે પોગાડી દીધો હોય, પણ આપણે આપણા મુકામે પોગો છે ને રસ્તા બહુ ખતરનાક છે ભાઈ. આ રસ્તા જો આપણા ગામના, અહીંથી તમે ઘરે જવાના આ રસ્તા જો ખાલી હે ને ગજબ. ભાઈ હેમુભાઈ પાછા આવી ગયા છે આપણે ભાઈ. હું લેવા આવ્યા ભાઈ પાછા? ચેમ લ્યા ભાઈ, એની રીઝન
કેમ? એનું રીઝન તો એક જ છે મોટા, વિડીયો રહ્યો ને નાખવાનો છે અને તમારા મૂકે નેટ નથી.
ચેમ આયા? હા, અમારા નેટ નથી, કારણ કે આજ હવે બ્લોગ અપલોડ કર્યું ને એમાં બધું નેટ પૂરું થઈ ગયું છે. એટલે એ તો અમે બે ભાઈ કંઈક કરી.
ગરમી કરતા હતા ને.
ચાલો પેલા ઘર અંદર તો જઈએ, ઘર અંદર તો જઈએ કે બાયણે સાંટાનું ઊભું રહેવું છે?
હે ઘર આય બાઈને મારે મોડું થાય એટલે.
મોડું થાય?
હા, ક્યાં હવે ઢોરા એક.
શેનું મોડું થાય? એટલે આને ઢોરા એમના મેલે. આ તો આને હું પેલા વિડીયો નાખ દઉં. હેમુભાઈ તો હોઈ ગયા છત્રી લઈને, અને આપણે હવે છે ને વરસાદના અંદર સુઈ જાય, નકર હે ને પલળી જઈશું ને તો આપણે બીજા પહેરે એવા નથી. પાછો વરસાદ ચાલુ થઈ ગયો તો નદી પાસે ચાલુ થઈ ગયો ને છાંટા કેટલા બધા આવે, ગજબ યાર.
Thousand years later.
મિત્રો, આવા વરસાદમાં પ્લસ પ્લસ ઠંડી થોડી થોડી છે, એટલે હે ને આપણે પાછું બાઇક કાઢી નાખ્યું છે. અને આપણો પ્રોગ્રામ હે ને થોડો મસ્તીનો થયો છે, ભજીયા ખાવાનો. ભજીયાનો પ્રોગ્રામ થયો છે, એટલે કરી નાખી. થોડીક વસ્તુ ખપે એ લેતા આવી, પછી ભજીયાનો પ્રોગ્રામ કરી સીધા તમને ભજીયા ખવડાવું. કેવી રીતે બને એ અમે બનાવી લઈશું અમારી રીતે, બાકી તમને સીધા દેખાડું. બાકી વસ્તુ ખપે એની લેતા આવી. બાકી જો નદી હજી જાય જ છે. આપણી ઓયણી પડી અહીંયા, હજી એક ન્યૂ એડ થવાની છે. એક અહીંયા બાયણ પડી છે, એક બીજી થવાની. બાકી જો નદી આવી જાય ને, સામે જો ગાય માતા બેઠા. આપણે જૂનું હોન્ડા કાઢી લીધું છે, લેતા આવી વસ્તુ. ગામના રસ્તામાં કાંઈ ન ઘટે હો ભાઈ, ભાઈ છે ને બાકી જો.
એલા ઈશે સંજયભાઈ, ઈશે જાજે સંજયભાઈ, ઈશે હાલો.
આજ તમે કંઈક બોલી જાઓ. તમે અહીંયા દુકાને શું કરો?
અમે દુકાને વસ્તુ લેવા આવ્યા છીએ.
ન હોય.
હશે બેટા, હવે શું આટલો બધો દીકરા ખારો ન થતો હોત?
હાઈસી, હાલો.
વાંધો નહીં.
હાલો અકલા ભાઈજી, કંઈક બોલી જાઓ.
શું બોલી જા, બોલ. ભજીયા ભજીયા બનાવીને ત્યાં રાખી જાય, પછી નિષ્ફળ મારજે.
ફાઇનલી ભાઈ જો બધી વસ્તુ આવી ગઈ છે, ચાપ કરી ચાલુ અને વરસાદ ચાલુ એટલે જલ્દી જલ્દી નીકળી જાય. મિત્રો, વસ્તુ લઈને ઘરે તો પહોંચી ગયા છીએ અને હે ને જો હે આ બધી ચટણી વગેરે વગેરે, એટલે પહોંચીએ છીએ ઘરે. અને હવે હે ને આપણે આઈફોનના પાછળના કવરમાં હે ને થોડું પાણી કરી ગયું, એટલે એ કાઢવું જોઈશે, કારણ કે કેમેરામાં વહી ગયું ને તો ખોટા લેવા દેવા વગરના લેવાઈ જઈશું. એટલે એ કાઢી અને વરસાદમાં હે ને પલળી ગયું, તો હવે પેલા નાહી લો જલ્દી જલ્દી, એને હું તમને નાહીને મળું. મિત્રો જો બધા હે ને કોમેન્ટમાં congratulation new added plus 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 લખી નાખજો. ન્યૂ આવી ગઈ છે ઓયણી મોસમની. કોંગ્રેચ્યુલેશન બધા કહી દીજો. પેડા ખાવા હોય તો આવજો કરે હે ને. New added plus plus plus, હા ત્રીજી છે એટલે પ્લસ પ્લસ પ્લસ, સમજી ગયા. બાકી વરસાદ હજી ચાલુ જ છે અને છત્રી લઈને આટા મારું જો સેટ હે ને. ભજીયાનો પ્રોગ્રામ પણ એની રીતે ચાલુ જ છે, પણ આ તો હે ને કીધું ઓયણી આવી ગઈ ને, હું તમને પેલા ઓયણી બતાવી દઉં. પહેલાં મેં તમને ઓયણી દેખાડી દીધી છે. હવે હે ને આગળના પ્રોગ્રામમાં મળી.
ભજીયા બની ગયા, હું ચટણીનો વારો. ફૂલ બાકાજીકી હો ભાઈ. ચટણીનું કામ થઈ ગયું કમ્પ્લીટ, હવે ભજીયાની વારી.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again.
હાલો ભજીયા ખાવા.
It's kind of funny that the
finally મિત્રો, આજનો બધો જ પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો. ભજીયા ભજીયા બધાનો પ્રોગ્રામ થઈ ગયો પૂરો અને વરસાદનો પણ પ્રોગ્રામ અત્યારે પૂરો થઈ ગયો, કારણ કે વરસાદ કાંઈ પણ જરા પણ આવતો, એક પણ છાંટો પણ. એટલે આજનો દી પણ પૂરો થઈ ગયો. એટલે હવે મળી જલ્દી નવા વ્લોગમાં, ત્યાં લગી બધાને જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત. Thanks for watching, bye bye.
Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. Life lessons come one in a dozen. The other 11 give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I see what you teach. I do believe I always should have stayed. Yeah. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. One day I'll be yours. One day I'll be yours. Life lessons come one in a dozen. The other 11 give something from nothing. Life lessons come one in a dozen. The other 11 give something from nothing. Life lessons come one in a dozen. The other 11 give something from nothing. Life changes, just open the door. One thing's certain, I'll always be yours. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours. Yeah. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours.